યાર વીડિયો નથી આવતા પણ છે ભાઈ જનુભાઈ ને જીલુભાઈ પાછળ. મને લેવો. અમે જે જે કરવા ગયા હતા ભાઈ આપણે યુટ્યુબમાં જે ભાઈ સહી. જય માતા, જય ભગવાન, જય મા અંબે, જય જગદંબે. તો મિત્રો કેમ છો બધા મજામાં? તો ભાઈ મસ્ત મજાનું હવાર પડી ગયું છે ને મસ્ત નાહી ધોઈને આવી ગયા છે મસ્ત ધાબામાંથી. અને મિત્રો અત્યારે શું છે, આપણે ઘણા સમયથી યાર વીડિયો નથી આવતા, પણ શું છે ભાઈ થોડુંક ટાઈમ નથી રહેતો અને ભાઈ શું છે દિવાળી મહિનો ને એવું બધું હાલે કે નહીં, એટલે આટલું થોડુંક આમ તેમ કરી નાખ્યું યાર. શું છે પછી આપણે મહિનો બી છે, પછી કન્ટિન્યુ રેગ્યુલર vlog મૂકશું ને રેગ્યુલર વીડિયો મૂકશું. પણ અત્યારે હાલ ફિલહાલમાં આપણે છે ઘરે ને ભાઈ ધાબામાંથી મસ્ત મજાનું વાતાવરણ છે. જો અત્યારે ખુલ્લું ખુલ્લું છે, ઘણા સમયથી આવું કાંઈ વાતાવરણ મળ્યું નહીં. અને આ સૌથી પહેલાં તો બધાને હાર્દિક શુભકામના, કારણ કે આજે છે નવરાત્રિ. નવરાત્રિનો પહેલો દિવસ પડવાથી પહેલું નોરતું, એટલે નવરાત્રિનો પહેલો દિવસ. તો બધાને નવરાત્રિની હાર્દિક શુભકામના. મિત્રો મસ્ત મજાના નોરતા બેસી ગયા છે, નવા દિવસો ચાલુ થઈ ગયા છે. તો આપણે અત્યારે ક્યાં જવાનું છે? અત્યારે જવાનું છે ભાઈ મઢે શરીફળ વધારવા હાર ચડા. તો મિત્રો આપણે નીકળી ગયા છે, મસ્ત મજાનો ફૂલનો હાર છે ને ભાઈ અમારા ઝીલુભાઈ આવે છે હારે, બેલો બેલો ખોલી નાખે. અને ભાઈ આપણે ગાડી શું છે અંદર પડી છે કે નહીં, આપણે ગાડી લઈને જઈએ ને ફટાફટ યાર જાય, થોડું મોડું થઈ ગયું છે એવું છે. ત્યારે છે ભાઈ જનુભાઈ ને જીલુભાઈ પાછળ છે ભાઈ અમારા કાકાના ઘરે. અને જો ભાઈ આ મઠ છે અમારો, આ થાપો છે અમારા દાદાનો. તો મિત્રો આ બધું બંધ છે. તો આ કારણ કે શું છે મારા કાકાની સુરત રહ્યા સામે, એ કોઈ અહીંયા રહેતા નથી બરોબર, એટલા માટે આ બધું ઘરને એવું બંધ છે ને બધું આવું બધું ખર ને એવું ઉગી ગયું જો. પણ આ છે મારા કાકાના ઘર ને આ છે અમારા દાદાનો થાપો. મઢ અમારો છે બારગામ, પણ આ થાપો કહેવાની છે. અને હવે આપણે શ્રીફળને ઉધેરવાનું, પણ આ છે સાલા કાઢવાના છે ને એ આપણે ઓલું ભૂલી ગયા છે યાર. હાણસીને એવું કાંઈ લાવવાની દીધી, હાણસીને એ લાવી નાખે ને પછી આ મસ્ત સાલા કાઢી નાખીએ અને આ મસ્ત હારને એવું ચડાવી દઈએ. આ મારા ગીતા દાદાના ના ભાઈ આ બધું સાફ સફાઈ કરવાની છે. આ પણ ઉતાવળમાં આવ્યા છે એવું છે બરોબર. એટલે પેલા મસ્ત મજાનો હાલો ધૂપ ધુવાડો કરી નાખીને હારને એવું ચડાવી દઈ પછી યાર.
તો મિત્રો મસ્ત મજાનું જો શ્રીફળ ને ભાઈ હાર ને એવું બધું ચડાવી દીધું છે અને ભાઈ ધૂપ દીવા કરી નાખ્યા છે ને ભાઈ આ પહેલું નોરતું છે તો બધા દર્શન કરી લો ને મસ્ત મજાની કમેન્ટ કરી નાખી. છે. અમારા દાદાનો ભાઈ થાપો કહેવાય, બાકી મેન મઠ અમારો છે ગામ ઘેટી. અને છે ને અહીંયા અમારો આ જે અમારો થાપો છે, અમારે માનતા બાનતા બધી પૂરી થઈને ભાઈ જેનું ભાઈને આવ્યા હતા. આ ફૂલ બાકી છે, ફૂલ ચડાવી દો. હાલો છે અહીંયા એક અહીંયા ચડાવો, એક અહીંયા ચડાવો, એક ઉપર ચડાવો અને એક આ ઉપર, એક અહીંયા ચડાવી દે. બસ મસ્ત મજાના જીલુભાઈને ફૂલ ચડાવી દે. એક અહીંયા બાપ અહીંયા હનુમાન દાદાને અહીંયા બધી ચડાવી દે. બસ મસ્ત રેડી. હાલો જરી જરી પ્રસાદ આપી દો. બસ બસ નાખવામાં બસ. તો મિત્રો દર્શન કરી લીધા ને અમારે જેનું ભાઈ દેશે તાળું જવો ભાઈ, અમારા કાકાને ઘર છે એટલે તાળું બાળું દેવું પડે. દઈ દીધું. હાલો હાલો જઈ ઘર બાજુ અને થોડુંક નાસ્તો પાણી કરીને નીકળી જઈ, કામે જવાનું છે. હાલો ઊંધા માથા પડ્યા. એ કેમ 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 આ શું છે? એ ગાંડા એ કેમ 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 જો જો ખાન હું તો ખાન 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 હું તો ખાન હું તો ખાન હું તો ખાન હું તો ખાન હું તો. હાલો મસ્ત મજાનું ચિરાઈ લઈને પછી નીકળી જાય કામે ફટાફટ, મોડું થઈ ગયું. હા કેયું હા. તો મિત્રો મસ્ત મજાની ચિરાઈ લીધું છે ને મને નેનો બેન આવી ગયા, જાગી ગયા. કા તે ખાધું થાલે? હે બે પાછું ખાવું છે? હા તો જાગી ગયા. અમે જે જે કરવા ગયા હતા. હા તે તું જાજો, જિલ્લો આવશે. ચાલો મિત્રો ફટાફટ નીકળી જાય. તો મિત્રો હાંસ પડી ગઈ છે ને પાછો હાંજો બ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે વહી ગયા હતા આપણે કામે. કામેથી ભાઈ જો આવ્યા છે ને ભાઈ ગામમાં વરસાદ આવી ગયો છે. જો જો કાળું મસ્ત થઈ ગયું. જેટલું વરસાદ આવ્યો હતો તો ભાઈ વરસાદ આવી ગયો છે પાલિતાણામાં, વરસાદ નતો ને વરસાદ આવી ગયો છે.
હા
એવું મૂકી દીધું ને અમારે નાનું બેન જો એ એ હા, લે લે લે, રવા મળે, ખીજાવાનું નથી, ખીજાવાનું નથી. ફોટો પાડે, ફોટો પાડો. આમ જો રોવા મળી છે ને અમારે કેયુરભાઈ જો જાગે છે. એલા તો જાગે. બહુ ગોલો થઈ ગયો, બહુ બહુ ગોલો થઈ ગયો, બહુ ગોલો થઈ ગયો છે એવું છે. ને ભાઈ આવી ગયા છીએ ઘરે ને ભાઈ રસોડામાં ઓર એટલે ભાઈ પ્રોગ્રામ છે ભાઈ જોરદારનો. જો ભાઈ જોરદાર પરોઠા બને છે, દૂધી કા પરોઠા બને છે ને એના બનાવશે પરોઠા મસ્ત. ભાઈ આજ પેલું નોરતું છે એટલે આટલું બનાવો કે હું કેમ બનાવો કે ખબર નહીં. પેલું નોરતું છે એટલે, હે પેલું નોરતું છે એટલે બને છે. હા ભાઈ, પેલું નોરતું છે ને એટલે બનાવે છે. તો ભાઈ આ હતું. તો મિત્રો એવું બધું હતું ને ભાઈ આજનો વીડિયો થોડોક નાનો રહી ગયો છે, પણ યાર તમને કહેવાનો મિનિંગ એ કે ભાઈ આપણે યુટ્યુબમાં આવીએ ભાઈ સહી તેન યુટ્યુબના પ્લેટફોર્મમાં સહી તેન આપણે નીકળીને જ જાય એવું કંઈ છે નહીં. પણ શું છે યાર, સમય ન મળતો મને તો આ કામે જવાનું હોય, દિવાળી મહિનો હાલે છે અને ભાઈ કામ કરવું પડશે. લગભગ અંદાજે 20 દિવસ બાકી છે, 20 દિવસ ભરીને આપણે રેગ્યુલર કન્ટિન્યુ કામ કરવાનું છે યુટ્યુબમાં. પણ યાર દિવાળી મહિનો પણ સારીના લગ્ન જોરદારના છે ભાઈ, બહુ મોંઘા મોંઘા લગ્ન છે એટલે કામે કરવું પડશે એવું છે બધું. એટલે આ ટૂંકો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો ને ભાઈ, વોચ ટાઈમ પૂરો કરી દો એટલે જે 200-500 આવે છે સાંડલાનું થાય એ ભાઈ અમારે થોડુંક આવતું થઈ જાય ને એવું છે. તો એવું છે બધું રેડી. તો હવે વીડિયો ખતમ કરી દઈએ, પૂર્ણ કરી દઈએ. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ફરી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી,
જય બાબા.
આવજો, બાય બાય.